Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ અને હવે બધું કામ કરીને ફ્રી થઈ અને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ હું ને વિયાન. કા વિયાન, નાહી લીધું? નાહી લીધું? હવે સ્કૂલ કેદી ખુલવાની? થોડાક દી પછી નહીં, બે ત્રણ દિવસમાં ખુલી જવાની. કેટલા દિવસમાં? મંડે, સોમવારે ખુલી જવાની. ક્યારે? હમ તો હવે બે ત્રણ દિવસ મોજ મસ્તી કરી લ્યો, વેકેશનની મજા માણી લ્યો અને પછી હવે વેકેશન ખુલી જવાનું. શું? હમ પછી વિયાનભાઈ જશે સ્કૂલે, જશે ને સ્કૂલે જઈને મજા કરશે, તો ખબર પડશે સ્કૂલ ખુલશે પછી. હા, મજા કરશે. તો ગાઈસ, પૂજા અને ભાવેશભાઈ ગયા છે બજારમાં, Nakshit ને ત્રણેય બજારમાં ગયા છે અને મમ્મી ને પપ્પા હશે વાડામાં. અને ભાવેશભાઈ આજ તો કુલર ખોલીને રાખ્યું છે, કેટલા બે ત્રણ વર્ષથી એમને પડ્યું હતું તો આજ ખોલીને રાખ્યું છે. મોટર એની બંધ છે, તો એ બતાવું તમને. આ છે આણાનું કુલર, પણ બે ત્રણ વર્ષથી બંધ હતું, એમને ઓમ ચાલુ હતું પણ કોઈ ચાલુ નહોતું કરતું, એટલે મોટર ખરાબ થઈ ગઈ છે, પાણી નથી ઉપાડતી મોટર, એટલે હવે મોટર બદલાવાની છે. ગરમી એટલી પડે છે, બે ત્રણ દિવસથી બફારો વધારે થાય છે, વરસાદ આવવાની તૈયારી છે, એટલે આઠ દસ દિવસમાં આવે તો વરસાદ થઈ જશે. એટલે ચાલો હવે રસોઈ બનાવવાની છે ને પપ્પા ફ્રેશ ફ્રેશ મેંગો લઈ આવ્યા છે. જો પપ્પા કેરીની પેટી લઈ આવ્યા અત્યારમાં, ને ગવારનું શાક બનાવવાનું છે. ગઈઢો ગવાર છે, વાડાનો લઈ આવ્યા છે પપ્પા. પપ્પાને મમ્મી કાલ સાંજે ગયા હતા, અમારે બધાને ગઈઢો ગવાર ખાવો તો એટલે ગોલણિયા. હમ તો વિયાનને ખાવી છે કેરી, તો એને સુધારી દઉં. અને મમ્મી પપ્પા ગવાર અહીંયા બાજુમાં જ છે ગામ ગોલણિયા, ત્યાંથી લઈ આવ્યા હતા વાડેથી. ગઈઢો ગવાર બધાને ખાવાનું મન થયું હતું, એક ભાવેશભાઈ ન ખાય, બાકી અમારા ઘરમાં બધાને ગઈઢો ગવાર બહુ ભાવે. તો એવું બધું છે. અને કેરીનો રસ કરવાનો છે કે જીરું કરીને ખાવાની છે એ તો હવે પૂછીને પછી ખબર પડે કે બધાને શું ખાવું છે. તો એવું બધું છે. ચાલો હું ફટાફટ રસોઈ બનાવી લઉં અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો પૂજાની એ બજારમાંથી આવી ગયા છે ને Nakshi જો સરસ કેપ પહેરીને કેવી આ લઈ આવ્યો ગામમાંથી. ભા શું ખાય છે? મેંગો.
એ પૂજા લઈ આવી છે જુઓ બજારમાંથી પગ લૂછણિયા. પગ લૂછણિયા નતા, ઓલા આવે છે એ અહીંથી બધું વયું જાય કા પૂજા, પછી હાવ ખરાબ થઈ જાય, ખરવા માંડે.
હમ.
પછી આ રહ્યા એ ગ્રે કલરના મેં લીધા હતા, એ સારા ટૈકા, એટલે પૂજા એવા લઈ આવી.
મેંગો ખાઈશ લક્ષિત?
બે ભાઈ મેંગો ખાવા બેઠા જો.
હાલ તને ઓલું કરી દઉં. હે કરતા કરી દઉં. હે,
આજ તો બે ભેગા ખાઈ, નકર તો બાજા બાજી હોય.
આ તો સવારના ભાઈ ભેગા ભેગા.
આજ તો સવારના બે ભેગા ભેગા ફરે ને હારે રમે, નકર તો ટોમ એન્ડ જેરી જેમ બાજતા જ હોય કા વીવ? હા, બે ભાઈ ભેગા ભેગા ખાવ. હે Nakshit, ઈ બાઈક કોનું છે? તારું હે?
ગાડી ગાડી
નિખિલ મામા લાવ્યા ઈ ગાડી ઈ કોની છે? હે ગોગડીયો, શું કરો છો નક્ષિતભાઈ? પૂજાએ બે ભાઈને સાબુના મકાન બનાવી દીધા. વિયાન ને Nakshit રોજ સાબુથી જ રમતા હોય કા વિયાન Nakshit? કા બોલેરામાં ભરશે, ટ્રેક્ટરમાં ભરશે સાબુ, કા મકાન બનાવશે? Nakshit કેતો અગાસી રૂમ કેતો, મકાન મકાન કેતો.
મકાન પછી
હમ
મામા નગાચી બનાવ.
તું કેતો Nakshit, શું છે તારું ઘર છે ઈ? તારું ઘર છે તો
કાલો કર મારું.
કાલું ઘર હે? ગાંડાલાલ જો પાડી નાખ્યું.
જો મારું કેવું ઘર?
હમ
આનું વાં બનાવવું હે. આ આનું બનાવવું હે. હાલો બનાવી દો. લાવ. મકા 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 નખાતી.
એ અગાસી ભપ થઈ ગઈ,
બારી હે એમાં બારી
આ નથી
કે તો બારી કે તો
નથી મારી નથી છે.
બારી નથી એમાં,
આની નીચે પપ્પા
કેટલા માળનું મકાન છે? કેટલા માળનું છે?
બે.
બે. ખોલી લ્યો, પાછી સીટમાં આવી જાય.
પાડી નાખ્યું મકાન જો Nakshite.
તો ગાઈસ, અત્યારે રસ ને પૂરી બનાવવાનું છે, એટલે પૂજા બનાવે છે કેરીનો રસ.
રસ રોટલી,
હે,
રસ પૂરી ને રોટલી ને શાક.
રોટલી ને શાક ડબલ ડબલ બનાવવાનું કા?
પૂરી ન ખાવી એને રોટલી.
હમ Nakshit, તારે નથી જમવું? નથી જમવું.
ક્યાંથી ગુનો લઈ આવ્યા હતા?
કેરીને રસ ને પૂરી ખાઈ લે,
હું લઈ આવ્યા હતા? હે, ખાધો તે? ખાધો તે?
અલી કાકા, અલી કાકાની ગુલ્ફી, અલી કાકાની ગુલ્ફી.
એટલે જ હોઠ લાલ લાલ થઈ ગયા લાગે કા Nakshit? ગુલ્ફી ન હોય કે Nakshit?
ગોલા હોય કે
ગોલા હોય. શું હોય? ગુલ્ફી નહીં, ગોલા. જો Nakshit હોઠ લાલ લાલ થઈ ગયા ગોલા વાળા.
આ ડીશ આપે ને ખાવાનું ચાલુ કરે.
શેની ડીશ?
આપે.
પૂરી લેવા.
આ પડી ડીશ. એને ફોન વગર ઘરે નહીં ઉતરે ખાવાનું. દૂધવાળા ભાઈ આવી ગયા. હાલો પૂજા અહીંયા તરે છે પૂરી અને દૂધવાળા ભાઈ આવી ગયા, તો પેલા હું દૂધ લેતી આવું કા.
શું શું જોઈ છે તારે?
કાંઈ નહીં.
જમી લીધું તે?
પૂરીમાં મોરણ વધારે થઈ ગયું કા?
હમ
અચ્છા, મેં લોટ બાંધો પણ થોડોક જ બાંધવાનો હતો તો મોરણ વધારે નખાઈ ગયું હોય છે. અને વિયાનભાઈ જોવો ફોનની રાહ જોવે છે. હું વિડીયો ઉતારી લઉં પછી ફોન જોશે.
નહીં ભાવે.
હે,
મને હવા નથી આવતી.
વિયાનને
જો ને નવા ખાવું. મને હવા નથી આવતી એટલે નવા ખાવું.
હા, વિયાનને ફોન વગર જમવાનું ન ભાવે. હે વિયાન, ફોન વગર ન ભાવે?
ના આપો ને.
તો ગાઈસ, હાલો હવે જમી લઈ. પૂજા પૂરી તરતી જાય છે ગરમ ગરમ ને બધાને દેતી જાઓ ને ત્યાં સુધીમાં વિયાન જમી લઈએ. કા વિયાન?
ફોન જોતો જોતો.
હમ તો ગાઈસ, આજ તો પપ્પા ગાદલાય ભરાઈ આવ્યા છે. એક મોટું ગાદલું હતું, અહીંયા પલંગ હતો એનું પંદર કિલાનું હતું, તો એના બે કરાવ્યા અને એક બીજું ગાદલું હતું એ તોડીને પાછું ત્રીજું કરાવ્યું, એટલે ત્રણ નવા ગાદલા કરાવ્યા છે. અને આખા વર્ષના બાજરોય આવી ગયો છે. આઠ મણ બાજરો લીધો છે અમે એને બત્રીસ મણ ઘઉં, એટલે આખું વર્ષ નીકળી જાય. તો આઠ મણ બાજરો આવી ગયો છે. આપણે ઘર ઘરાવ લીધો છે સાડા પાંચસોનો મણ. અને અહીંયા Nakshitનો હજી બોલેરો એમનેમ ભરેલો પડ્યો છે સાબુનો, સવારનો. ઘડીક રમશે ને ઘડીક ભરી લઈએ. અને વિયાનભાઈ ફોન જોતા જોતા આવ્યા. શું કરવું ફોનને?
ચાર્જિંગ પૂરું થઈ ગયું. પાંચ લાખ ચાર્જિંગ.
ચાર્જિંગ પૂરું થઈ ગયું, આખો દી જોવું જ છે ફોન. અને ગાઈસ, નવ વાગી ગયા છે અને અમે લોકો જમીન ફ્રી થઈ ગયા ને વિયાન જોવો જમીન સીધો ફોન લઈ લીધો છે. જમતા જમતા મારો ફોન લેતો હતો અને મેં લઈ લીધો, એટલે હવે મમ્મીનો લઈ લીધો છે. તો એને આખો દી ફોન જોવાનો ચાલુ હોય. હવે સ્કૂલ ખુલી જાય તો સારું, હવે બે ચાર દિવસમાં સ્કૂલે ખુલી જશે એટલે વિયાનભાઈને ફોન જોવાનો હવે બંધ થઈ જશે. અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.